અરે જેઠાલાલ, હું કરો છું યાર હોય કને?
ખમામ ખોટની ડબામ લોટ નહીં, આ પૂન કર્યું એની દેખાતું
ડબ્બામાં લોટ નહીં ફોન કરું એમ? હા તે હું કેવું છું, આજ ઉતરણ થી માં ખરું ખરું જેઠાલાલ, કરો ફોન તે તારા.
તાને
અને પાછા બીજું હું કેવું છું,
હું કયો છો કયો કદે?
આ લોટ લઈને આ પાછા ઘેર ડબ્બામાં લોટ હતું કે પતી ગયું તું તમારે ખાવા હશે? પાછા બાકા પર છે ખબર છે?
અલે મેલ્યું છે પણ આ તો આ તો પૂન કરવું પડે.
હાર ફોન
જે ફૂલની ફૂલની પોખડી પૂન કરવું જ પડે.
પણ વધારે લવાય નહીં, એ ફોન કરવાની એક રસો તે આયા છો તે આટલું લઈને નોમું ચોરું કરવા માટે.
જનવરના દોણા નખાય, ગાયોના પૂરા નખાય, આવું બધું પૂન કરવું પડે. ચીડીઓનો નગરો પુરાય.
હા તો પૂરો નગરો, પાછું તમારું નગરું કોઈ પૂરવા વાળું નહીં મળે. હો હો પાછા
એ તો ઉપર વાળો બેઠો છે, તમારા જેવા નહીં ભગવાન છે મારો રોમ. આમ
આ તો તમે શેમ નીકળી પડે ખબર છે? શીરી આટલું મળે ને શીરીને ખાવા એટલે શીરી રાજી રાજી થઈ જાય, અને તમારે પાછું આટલું બધું ભરવા જોઈએ કોઈ નહીં હાલે
એટલે પેલી કે વાત નહીં વાપરી મૂર્ખા કે ચીડીનો કન અને હાથીનો મન હાલવા વાળો ભગવાન બેઠો છે.
છે. હા એટલે શીરી નો કન અને તમારું મન એટલે કોઈ નહીં હાલે પાછા, ધ્યાન રાખજો, હું જાઉં છું.
સારું જો હેડો,
હારું. અને હું કેવું છું, બસ મકોરો માટે કોઈ નાખશો ગોર બોર?
એ તો નાખીએ છીએ, જો વિચારીએ છે જો
હા હાર હું જઉં તાન હો. અને શીરી જેવું મોઢું લાગે તમારું.
પૂન તો કરવું નહીં ને ચેટલી દોડાઈ કરે છે પાછા.
હા મળી ગયો મળી ગયો, હા કુરકલિયો મળી ગયો મને. લે લે,
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that
ઉતરવાનું થઈ જાય, ઉતરવાનું એટલે પૂન તો કરવું પડે.
હા શોમા, એ શોમા, આવું
paid.
આવો
કરે છે તું?
don't feel alive, and there's nothing that makes me happy.
લે, કૂતરાના Biscuit નાખું છું યાર, ઉતરવાનું થઈ જાય, પૂન તો કરવું પડશે કે રંજુભા.
તારો બા તો નતો નાખતો લે, એ તો જાતે ખાઈ જતો તો.
પણ મારા બા આ વખત બિસ્કીટ નથી મળતી ને
હા
તાને એ વખત તો ગવાના રોટલા ને એવું નાખતા.
તે પાછા કૂતરો નાખો તો કોઈ ફાયદો થાય તમને?
ફાયદો થાય, અમે તો આખી જિંદગી થી કરતા આયા છીએ. આ ધર્મ તો કરવું જ પડે, થોડું ઘણું ભાગ્યમાં લખ્યું હોય ને આપડા, એટલે આપડા હાથે ફોન કરવું પડે.
હા
કોઈ ખરાબ કરમ થઈ ગયું હોય તો
વરના ત્રણસો ને પોસઠ દાડા લોકો લૂંટી લૂંટીને ખાવાનું અને એક દારૂ પાછો ફોન કરવાનો એમ? આ બધું
એ તો એવું જ હોય દાના, અત્યારે દુનિયામાં પબ્લિક એ રીતના જ જીવતી હોય છે. થોડું ઘણું કરમ ખોટું થઈ ગયું હોય ને તો આવું પૂન કરીએ તો વળી આપણે ભગવાનના ચોપડે લખાય, બધું લખાય બધું.
હા કોઈ ના લખાય. તું મૂર્ખો છે કોઈ ભગવાન ભગવાન મૂર્ખો ના હોય.
આ તમારા જેવા કરવી જીભ વાળા રહ્યા ને એ જ કશું નહીં કરતા, નકર લાખો પબ્લિક પૂન કરતી હોય. બજારમાં હેડો જોવું હોય તો મારા હાથી અત્યારે ગાયોને ઘાસ ખવડાવતા છે, પૂરા ખવડાવતા છે, કૂતરોને બિસ્કીટ નાખે, પછી આ જાનવરના ચબૂતરા ભરે.
અરે કાલ તો પણ તાર રોધવાનું હતું તે પડોશમાં લોટ લઈ જઈને રોધતો હતો ના બિસ્કુટ ના પૈસા શું લાયો?
ભલે અમારી પરિસ્થિતિ એવી રહી પણ અમે પૂન કરીએ છીએ ને, ભલે અમે માગીને ખાઈએ ગમે તે કરીએ.
મૂર્ખા મતા ખાવાનો ફોન કરવાનું શું આવે છે?
ના ના, તમારા જેવો જીવ અમારા નહીં. અમે થોડામાંથી થોડું જાનવરને ખવડાવીએ તો જ અમારે લેખા લખાય. તો
હા જાનવરને તું ખવડાય તને કોઈ નહીં ખવડાવે પાછું.
કશો વાંધો નહીં, મારો રોમ ખવડાવશે તો હજુ જીવશું.
અને મારા ઘેર આવતો નહીં, લોટ બોટ નહીં આલું પાછું.
યા દાડા આયા તમે આલ્યું તમારે જ ખાવાના હો.
મૂર્ખા તે દાર તો આલી તું.
હા ને બધા મન હું હાલવાના હતા એ અમે ના લઈએ તમારા ઘરનું.
હા તો મૂકી દઈ ને ખાવા લઈ જાય પણ કૂતરો ખાવા લઈને આવે લેવા આવે છે.
અને તમ તમારા ઘરનું ખાઈએ ને તો પેટમાં કબજિયાત થઈ જાય. એટલે અમે તો પહેલાથી જ ચેતી જઈએ છીએ.
તબચ્ચા કરવા અને ખાવું જ પેલું.
એ બોલતા નહીં હારું તબજિયાત કબજિયાત બધા થઈ જાય અને થ આમાં આમાં થોડા ટાઈમમાં થવાની જ છે. એટલે આયા ખાટલામાં પડ્યા નહીં ને એ પેલા પૂન કરી લ્યો થોડું.
નહીં થાય નહીં થાય.
ઓવે આ આ મન સલાહ આલવાની જરૂર નહીં, સલાહ તમારે લેવાની જરૂર છે.
આગળ પાછું સોમાહું આવે છે, કૂતરો ખવડાય ખવડાય પાછું નવરો ના થઈ રહ્યો.
કશો વાંધો નહીં, લે કહું તો છું કે થોડામાંથી થોડું એના ભાગમાં લખ્યું હશે મારા નસીબનું તો હું ખવડાય.
પતિ ગયું એક જ કૂતરા માટે લઈને આવ્યો તો.
એક જ એ તો હમણાં કરીએ છીએ, હમણાં પૂન કરવાનું છે. હજી તો ગાયોને ઘાસ નાખવાનું છે, પછી ચીરીઓને લોટ નાખવાનું છે, નગડો પૂરવાનો છે, ચબૂતરામાં દોન નાખવાનું છે.
હા તે પાછું તારે પોતાના પૈસેથી લાઈન નાખજે, પાછું માગવા ના ના થતો.
પોતાના પૈસા માગીને નાખે ને, પૈસા માગીને નાખે ને તોય મારા લેખમાં લખાવાનું છે કે હું ભીખ માગીને નાખ્યું, જાનવરને ખવડાય, પણ તમારા જેવું નહીં કરું.
હારું હેડ.
આ નવરી ઉબેટો ચોથી મળે છે હવાર હવારમાં.
લે કુ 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 કુ. લે કુ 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 કુ. એ મૂર્ખા, કોઈ હું કૂતરું છું બિસ્કિટ મારે નાખે તું?
એટલે કેવું થાય રંજુબા તમારે?
ઓય બિસ્કુટ મારા પગમથી શેમ નાખ્યું?
એટલે તો તમે કોઈ કૂતરા હો?
આ તમે ગામમાં બાધા હું ધારી છે લે. હા પેલો તો લોટ નાખતો તો, પછી પેલો સોમો અશોક બિસ્કુટ નાખતો તો હમણાં, અને પાછું તું મારા પગમ નાખે છે એટલે
હા, આ તો મેં કૂતરા માટે નાખી તું. મને એવું લાગે એટલે કૂતરાનું હું પાલ લઈ નાખું ને કૂતરાના મોઢામાં તમે પડાઈ લેવા લાગો છો.
મૂર્ખા કૂતરું શું બતાવજે પેલા.
આવશે પાડશે એટલે
પણ તું માં મન આવે દે કુ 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 શેમ કર્યું?
એટલે મને એવું લાગે કૂતરાના દાળ તમે પૂર્ણ નહીં કરતા હો.
આમ તા પાછો મજા નહીં આવે. આ તો બિસ્કુટ મારા પગમ પડ્યો પડ્યું.
એટલે એમ કોઈ હું મજા લાવવા માટે હું બિસ્કીટ નહીં નાખી અને
અને પેલા તો એ વાત કરજો ને, તમારે ખાવા છે ઘેર કોઈ તે ફૂડ કરવા નીકળી પડ્યા છો તમે.
બધું છે.
આ તો પૂન એટલા માટે કરવામાં આવે છે, બાર મહિને તહેવાર આવે છે ઉતરાયણનો. કોઈ આપણોથી ભૂલો થઈ ગઈ હોય, કોઈ આગુ પાછું થઈ ગયું હોય તો આપણું પૂન થોડું
લે લે પાંચ રૂપિયાના બિસ્કુટ લઈને નીકળી પડ્યા છે તમે દેખાડો કરવા ગામમાં, ખબર છે મને?
ભલે રૂપિયાની જ પાલ લઈને આવે, પણ કહેવાય હું પૂન, કહેવાય હું પૂન કર્યું કોઈ દાડો?
કરો કે લાખો બે લાખો નું ફોન કરો.
અમારા પણ જે સેફટી હોય એ સેફટી પણ મને કરીએ.
કોઈ ગરીબ ના ઘર ના હોય તો ઘર બની આલો, કોઈને સાપડા પર મેન્યુ ના હોય તો મેન્યુ લાવી આલો, કોઈને પોની છકલીઓ ના છકલીઓ ના ખેલો, કોઈને લાઈટ ના હોય તો લાઈટ લઈ આલો. એને ફોન કહેવાય મૂર્ખા.
એટલે કર્યું ખરું એક વખત તમે એવું?
મારે તો નહીં કરું, તમે ફોન કરવા નીકળી પડ્યા છો તે જઈને આકા પડો કે
મારી વાત આપણે પૂન કર્યું ના હોય એટલે આવી બધી જફા કહેવાની ના આવે. હું પાંચ રૂપિયાનું લાવું કે રૂપિયાનું લાવું કહેવાય પૂન. એટલે
તને મારી વાતમાં હોધો નહીં પડે એટલે હું જાઉં છું. અને આજ પાછો બિસ્કુટ નાખતો નહીં રસ્તો આમ પાછો. જો કૂતરું હોય ને એના હું રાગેર અમે ઓમ ખવડાવજે પાછો ઓમ.
મારી વાત સાંભળાય રંજુભા, જો તો બકશો નહીં, મારું ઘર આટલા, હું તો રસ્તામાં જ નાખું, હું તમારા ઘેર નાખવા નહીં આવ્યો.
આથી ઘરમાં ખૂના બી ખવડાય તો નામાં
એટલે કૂતરાના મોઢામાં પરાઈ લેવા તો દેખાવતો છો, દેખવાની
જોયું તે જોયું
આ ના કીધું હાલ.
એ આ પગમ નાખ્યું ને એટલે કેવું પડે તને.
એટલે કોઈ તમને જોઈને જ નહીં નાખ્યું, રસ્તો હોય ત્યાં આવર જવરની વસ્તી થાય.
એ બાજુ કૂતરો તો જાય એ બાજુ અને પાછો વધારે લઈ જજે, આ તો કોઈ નહીં થાય. ભૂસો છે કૂતરો એ બાજુ.
અલે એક પાર્લે તમે નહીં નાખી, હું તો જો દસ પાર્લે આવે, દસે દસ કૂતરાને એક એક નાખે, એક એક
આ ને આવા દગન છેટલી ગામમાં ઉબેટો છે આવડી આવડી.
લે કુ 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 લે લે કુ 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 કુ.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, આ લોટ નાખીને આવ્યો ચીડીઓના નગરો પૂરીને.
એટલે બધા જઈને આય નાખીને
હા, બધા નાખીને આવ્યો.
બસ તાને મારી માની જોગન જેઠાલાલ, હું વિચાર કેવો કરું ખબર છે કે આ બધા નાખે છે, કોઈ બિસ્કીટ નાખે, કોઈ શીરો નાખે, કોઈ પૂરા, કોઈ સાર નાખે છે, પણ મારે નવું કરવું છે જેઠાલાલ.
હું નવું કરશો તે?
આમ બધા આગવા આગવા તો બધા પૂન કરે છે, એ ના કરતા મારા દિમાગમાં એક વિચાર છે યાર જેઠાલાલ.
હા બોલો બોલો.
આપણે છેલ્લા જણા છીએ છે ને, આપડે સો રૂપિયા પારો નાખ્યો હોય અને ઉઘરાઈને બધું બધું લાવી.
બનાવી છીએ. હવ
હા હા, રોમાપીર ના દર્શન કરીને આવ્યો, કૂતરાને બિસ્કિટ નાખી ને અમારે બે હવા દે મારા લંગોટિયા
મારો એ વિચાર છે યાર જેઠાલાલ,
હા,
યાર જોડે.
આપડે પારો નાખીને અને સો રૂપિયા કરીને અને બધો સામાન ભેગો લાવીને અને આપડે પૂન કરીએ.
સોના જેવું
આનું આયોજન થાય છે, આનું આયોજન થાય છે. મારા દેવન તો કયો કોક.
એટલે
અચુમ બતાવી ગયા.
આ જેઠાલાલ મલોટ નાખીને એટલે મારો વિચાર કેવો છે, આપડે દર દર સાલ તો પૂન કરીએ જ છીએ, કરીએ છીએ કે નહીં કરતા?
હા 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 હા, કરીએ કરીએ,
પણ બધા અલગ અલગ પૂન કરે છે.
એ વાત સાચી કરી હો વાઘુભાઈ.
આપડે આમ ભાઈ આયા,
એમ તબાય.
ડાબરી જો અમારી ફોન કરવાની વાતો કરો.
તમે આયા, સોમભા, જેઠાલાલ, હું છું, આપડે સો રૂપિયા ફારો કરીએ.
અરે હોના પોંચો પોંચો વખત હતા, પણ પૂન જ કરવું છે, પૂનમાં જ કશો વાંધો નહીં, આપણે આયોજન કરીએ હેડો.
ઓ હા, આયોજન કરીને બધું ભેગું સામાન લાવીને અને આપણે પૂન કરીએ.
મારી વાત સાંભળો વાઘુભા,
કશો
હા
આયોજન એવું કરો, કૂતરોને મોઢામાં આવે, ગાયોને મોઢામાં આવે, ચકલોને મોઢામાં આવે, એવું પૂન કરો.
કશો વાંધો નહીં. કોમ કરો વાઘુબા,
ભલે બહાના પાંચસો થતા.
હા
પાંચસો પાંચસો લઈ લઈએ આપણે બધાને, ચાર જણના બે હજાર રૂપિયા થાય, એટલે હજાર રૂપિયાની પાર્લે લાવીએ.
હા,
કેમ કે હા અત્યારે જો ઘેર છે ને બનાવવા જઈશું ને તો ડોસીઓ રોજ વાજ બે એટલે કંટાળશે.
પાલે. ઓવો ઓવો,
વાત સાચી હો.
એટલે આપણે તૈયાર લાવી દઈએ એમ થાબા, કેમ કે કૂતરો પાર્લે ખાય બરોબર.
તૈયાર તૈયાર લાવી દો. ખાય ખાય ખાય,
અને બીજા હજાર રૂપિયા વધે એ થોડા ચબૂતરાના દોણા લાવી દઈએ અને પાંચસો રૂપિયાના પૂરા નાખી દઈએ આપણે ગાયો,
બરોબર.
સાચી વાત છે જો ભા, સાચી વાત.
બરોબર. આપણે પેલી એ ટાઈમ નહીં કાઢવો હોય કર, એટલે આપણે ફટાફટ જઈએ,
ઓવો, હા તે જીએ. શું કરવું છે?
ખમામ ખોટ નહીં, દબામ લોટ નહીં, પેલી કહેવત નહીં કે શુભ કામમાં દેર નહીં કરને કી.
દેર નહીં કરવાની.
ચલો.
હેડો,
અને આજ ઉતરાયણ છે એટલે પૂન પૂરેપૂરું કરી નાખવાનું.
હા તે શું ભા, હું કેવું છું?
આખા ગામમાં જેટલો કૂતરો હોય ને એ કે બાકી ના રહેવું જોવે.
ઓહો ઓહો, સાચી વાત છે.
હું કીધું લે હાડો, તને બધા હાથે જઈને જ લેતા આવીએ.
આવો હેડો.
પણ હું કેવું છું ભા,
હા
હા,
પાલે બિસ્કીટ ને ફેક્ટરી જઈએ તાને.
ના ના, એટલે ફેક્ટરી તો જઈશું આપણે, છે ને ગામમાં પેલી મોટી દુકાન, એથી લઈ લઈએ.
ઓહો ઓહો, હા તે લેરો જઈએ.
હેડો, ફેક્ટરી તો જવાની જરૂર હે.
વાઘુબા આખા ગામમાં ફર્યા, વીસ પેકેટ લાયા હતા, એમાંથી છેલ્લું વધ્યું છે અને છેલ્લો ઇલાકો વધ્યો છે, છેલ્લો વાહ બાકી છે.
હા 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 છે લોહી.
એટલે બધો બધો કૂતરોને થઈ રહ્યો કમ્પ્લીટ એ કમ્પ્લીટ. ખૂટ્યું જો ધરમનું કામ કર્યું તો ખૂટ્યું ના
ના
ના કૂટો,
ના
ખૂટે.
ના કૂટો.
કુટા.
આ રહ્યું કૂતરું.
લે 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 લે
ધરમમાં ઢીલ નહીં રાખવાની પાછી.
અરે ના ખૂટે આમ સાબા,
લે લે લે.
તો ભગવાન આપ મેરે જ પેલું એ કરે યાર.
લે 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 લે.
હવે આવ્યું આવ્યું.
લે હાડો, આમાં પેલી બાજુ બાકી છે, એ
હા હા, આવ્યું. હા, પેલો રહ્યો બધો.
ઓહો ઓહો,
આગાડી કૂતરો નાખી દે બધો.
ના ના, હેડો ભાઈ.
લાવ જેઠાલાલ એક પેકેટ.
ક્યાં તારી બિસ્કીટ લઈને વેકવાયેલા લાગે છે.
લે.
વાઘુબા આમ થાબા એક કામ કરો, આટલામાં હવે થોડું જ ઇલાકો બાકી રહી ગયો છે.
હા
આમાં આટલો પેકેટ વધે તો બધા નોખા નોખા થઈ જો.
ઓહો,
તમે આ બાજ જો આમ થાબા, તમે આ બાજ જો અને હું પેલ
તમે આ મૂકજો,
કશો વાંધો નહીં, કશો
બાજ જાઉં.
આપણે આમ જઈએ.
વાંધો નહીં.
હા
હાવ, એટલે હું એ બાજ થઈને અગાડી આવું.
હા ચાલો.
શું કીધું?
હા
હા લેરો. આ હું જાઉં આમ.
એ હા,
લે લે લે.
અરે વાહ ઘર આટલું બધી પોખવું પડે કૂતરો ખરું ખરું.
હા તાને
હા તે હું કેવું છું, મારે એ પેલ બાજુ કૂતરી બી હોવાની છે, તે આઠ દસ જેવા કુરકા લ્યો છે જ્યાં જ્યાં તે કૂતરીને છે ને ધાબાનું શ્વાસ હતી બિસ્કુટ આલ તો હું ખવડાઈ ને બાપરો કુરકા લ્યો ધર આપ્યા છે ધઈ.
હા તે ના હોય. હા ના હાલું હું મૂર્ખા, એટલે હું વેકવા આવ્યો છું ને ઓય ફોન કરવા, એટલે હું જઈ નાખી આવું છું કે
હા હારતા નાખવા ફેરી ખા હમણાં હાલ કરવી વાનેલી છે ભી ફ્રેલી વાગે નો એવું
એવું છે
તાના તાર હમણાં બિસ્કુટ નાખીને પતંગ ઉડાડવાની જવાનું તાન પાસે હમણાં ફેદી ખા હની કને મોકરી માની શોગન કઈ કોની છે એ તો હું ઈકન રહું છું ને એટલે મને નહીં કહેતી.
જવાનું છે ને. હું વાત કરો. હા
ત્યાં બાદ હમણાં આવતે હું ઈકને જઈને અને ખવડાવી આવું.
હા તે એક કામ કરો, લે તમે નાખ દેજો પછી.
પૂન તો તમને થાય ભલે હું નાશો પણ હો કે હારું હેરો.
હારું હેડો હારું.
અને બીજો નહીં આટલો જ છે, થોડો વાત હલ્લા આવત તો સારું હતું.
હા એટલો જ વધ્યો છે,
કૂતરી ધરે છે બાપરી.
એટલો જ વધ્યો છે, વેકતા વેકતા આયા તે.
હાર કશો વાંધો નહીં. અને કાલે બાલી નાખો પાછા કહેજો મને તે પાછી લઈ જઈએ બિસ્કીટી કને.
હારું હેડો હારું.
હો ને એ હારું હેરો.
આ છે ત્યાં ગોમમાંથી ચેરી થઈ ગઈ છે તે કોઈ કૂતરાને ખાવા જ નહીં દેતી. અમે તું ખા ખા કરે તો બીજો ખા. હાલે લે લે, થોડો થોડો નાખવા દે. આ ભાગમાં આવવા દે આ ગોયના. આ જોજો મારી માની સોગન.
નાખતા નાખતા આટલા કૂતરી તો હંગાત ના હંગાત જ રહી લે આ રીએ. હે લે લે કુ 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 કુ. સોમભા તો આમ નાખવા ગયા, જેઠાલાલ આમ નાખવા ગયા, આમાં આ છેલ્લો મેલ્લો બચ્યો તો આટલા બધી પૂરું કરી નાખીએ. લે કુ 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 કુ.
મોકરી મારી શોગન એ તો આ ડોલી પિયોરમાં જઈ ત્યાં જુદી આવી નહીં. એ તો રાધીને ખાવાની હોય રપત પર રોજ તો મને આવડે નહીં. આ તો મોકરી માની શકે પેલા વાઘોણ છો મને આ બધા હતા ને તો કીધું લાવજો લે મારા કૂતરી બી વન છે લે ઘરના બાજુમાં અને આઠ દસ કુરકલ્યો છે તે કૂતરી તો શોય નહીં. ખાવાનું તો થઈ ગયું મારે.
હા હા, આમાં પતી ગયું. આ કોઈ લાગો આલે વાગું કર્યું પતી ગયું બાદ મારા બાજુ પૂરું થઈ રહ્યું હો.
હવ હું તો જતા ને જતા જ પતી ગયું તું.
ના હોય લે ચમ
તાને આપડે પેલા રંજુબા નહીં એ રહ્યા હતા મારા ઘર.
ઓવા એ આયા તા તેવું કર્યું
ઓહો તે રહેવું કે કે મારા ઘરના પાછળ કે ખૂણામ કૂતરી વીવાની છે કે અને દસ બાર કે કર ખુલ્યો છે પણ કે દૂધ કે હાલતી નહીં કે કૂતરી.
એવું
ઓહો
એટલે જોઈ તે ખરી કૂતરી કુકલીઓ બધું.
ના
ઉભા ઉભા વાત તો ભરે તો પછી હું જવાબ આલું છું.
તેવું કે ખબર છે મને કે લાય કે હું લઈ જાઉં કે નાખું કે ના ના કે તું જઈએ ને તો કે ફારી કા કે.
હા, અને એ રહ્યા નાખવા જ્યાં છે એમ કૂતરીને લઈને.
ઓહો ઓહો
અલે એના ઘેર જો કૂતરું તો નહીં પણ ચીરીએ પગ મેં કે એવું નહીં એના ઘેર, એને ખબર છે?
એવું છે?
તાને હું યાર તમે મૂર્ખા વેરા કરીને આ બિસ્કીટ ગમે તે કોક કાંડ કરવા લઈ ગયો છે.
મને કે
નકર અમે હવારમાં હું નાખતો હતો ને બિસ્કીટ, ઉપરથી મને પેલું એ કર્યું કે આ પૂન ના કરવાનું હોય ને તારા ઘરમાં ખાવાની વધારે ઓમ છે ને તેમ છે ને, એવો મને તો મેનો માર્યો.
ઓવા ઓવા
તો પછી એ મને પૂન કરવા લઈ જાય ખરો?
એવું કીધું તું? મને તો કે મને હું કે
મને
હા
પાછળ જતો નહીં ને કે કૂતરી ફારી ખા કે ઈ મન તો હું તો બિસ્કીટ આલીને પણ ને આવ્યો હું તો.
હા આ આમ થાપા.
મને એવું થયું તું, હું મારા ઘર આગળ થઈને રસ્તામાં નાખી બિસ્કીટ
હા
હા
કે હું કૂતરો છું તે મારા આગળ બિસ્કીટ નાખી. એટલે હું કે કૂતરાના મોઢા પર આવી લેવા તમે જો યાર, તમે પૂન કરો કરો કે નહીં કરતા ઉતરાયણના દાડે?
હા
જેઠાલાલ વાત સાચી જ, આ વિચાર્યા જેવું છે કોક વિચાર્યા જેવું જ.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, એવું તો ના કરે યાર, કૂતરો ના તો ના ખાઈ જાય.
ના પણ જે માણસ પૂન ના કરતો હોય આ બિસ્કીટ ના લઈ જાય યાર, નકર ઘરની લાઈન નાખે એવું હોય તો.
પણ આ જેઠાલાલ આવો સ્વભાવ ના રખાય, કોઈ પૂન કરતું તો એના મોઢા કોઈ જેવું તેવું ના બોલાય,
એ નહીં, એના ઘેર કૂતરી બી હોવાની હોય તો આજે શીરો કરીને ના ખવડાવવો પડે.
ખવડાવવું પડે.
એટલે મને કોઈક નક્કી દારમાં લોચા લાગે છે, એટલે આપણે ચેક કરવા તો જવું પડશે. જો કૂતરી નાખ્યું હોય તો વાંધો
હેડો હેડો.
તો વાંધો નહીં, પૂન મત જાય કે.
નહીં, આપણે પૂનમાં જ ગયું છે. પણ બીજું કોઈ કામ કર્યું હોય એટલે એવાની વાત. લે હાડો આપણે ચેક કરીએ
હેડો
હાલ લે હેડો.
હાડો.
હેડો.
હા લે કૂતરી તો બહુ ખાસો બચ્ચો વાળી છે લે આ તો.
હા, બાર ડઝન લઈને બેહી લાગે.
હા
હા કૂતરી
હા મારી માણી ચોકન ચો જો ફરવા જો બચ્ચો.
ચાલ્યો કૂતરો ચાલ્યો લો ને ને ગુરગુલિયો ચાલ્યો
હા આરી કૂતરી હતી વાઘુબા.
ઓહો આ તો કૂતરી ના પણ કૂતરો છે મોટા મોટો.
હા
દેશી છે કે ઇંગ્લિશ?
ડાઘો કાર્યો કૂતરો છે આ જો,
દેશી છે કે ઇંગ્લિશ છે?
દેશી કૂતરો છે લે, કાર્યો ડાઘો કૂતરો દેખાતો નહીં યાર.
એ તમારું કેવું છે?
અને મોરની ઢેલ વાળો કૂતરો.
મને પેના ફોલ અને બિસ્કીટ લઈ લીધા
અને ફોન લઈને લીધો યાર વાઘા.
તારે.
એ બિસ્કીટ લઈને આવતા તો હોય કૂતરી કુરકર લઈને લઈને આવી ગઈ છો. તે પાસે મૂકી દઉં હું ખાવામાં.
પેલા
એટલે આ બિસ્કિટ લાવતા લાવતા જ જતી રહી કૂતરી.
તાને
આટલા દાડા સુધી બે હેરીને બિસ્કિટ લાવે એટલે જતી રહી.
પેલા કૂતરી બચ્ચન લેકે ભાગ ગઈ.
ભાગ ગઈ, ચલી ગઈ, ઉધર સે ખાડામાં ગઈ.
કિધર ભાગ ગઈ?
ओ तेरे नाम का कुत्ता पालू, कुत्ते का नाम का भी कुत्ता तू खा गया।
ખાડામાં તો કૂતરીને કુત્તે કા બિસ્કુટ ખા ગયા, કુત્તા ખા ગયા ને ડાયલોગ બોલે તો હમો બોલો.
અલે રંજુભા, હમણાં હું રસ્તામાં બિસ્કીટ નાખતો હતો એટલે હું એમ કીધું કે આ બિસ્કીટ કૂતરા માટે નાખી હે. તમે એમ કહે કે રસ્તામાં નાખવાની ચીજ છે, હું કૂતરો હું. આ આ કૂતરો પકડાઈ જા.
એટલે મને હમણાં મેં હમણાં મેં એનું માર્યું તો મને કે તમારો કોમ નહીં લે પૂન કરવાનો, પણ આ તો કૂતરો માંથી જો કૂતરો નું નાખેલું આવો અને ખાઈ ગયો. તને શરમ આવી લે?
પણ કૂતરી જતી રહી યાર શોમાં.
તને એવું હતું તો આજ ઉતરો નથી, કૂતરોની ચાટે ચાટે ફરી વળ્યો હોત ને તોય તને ગરમ ગરમ શીરો ખાવા મળે.
આમાં તાર બોલ્યા કર જો.
એટલે વાત તો સાચી નીકળી, કૂતરાના મોઢામાં વાત તો
આ બિસ્કુટ લઈને જતા રહો તો પાછા. લે લે વાઘા.
બિસ્કુટ ના પકડાય, આમાં લેવા દે બિસ્કુટ.
આમાં ના લેવાય.
એટલે વાઘુ
બિસ્કીટ એમને એમ નહીં
હા,
વાત તો સાચી નીકળી કે કૂતરાના મોઢામાં કૂતરું આવું કહેવાય, કૂતરાના મોઢામાં પડાઈ લીધું બિસ્કુટ
વાઘુબા, અરે ઓમ સીધા નહીં થાય, પણ આપડે જે પંચાયતમાં એલોન છે ને એમાં એલોન કરો કે રંજુભા કૂતરાનું બિસ્કીટ ખાઈ ગયા
ઓ ઓ ઓ
એ શોમા, આવું ના કરાવવાનું હોય.
ઉતરાયણના દાડે. રંજુભા કૂતરાનું બિસ્કીટ ખાઈ ગયા,
ખાઈ ગયા ને ખાઈ ગયા ને ખાઈ
ખાઈ
ખાઈ ગયા.
ગયા.
ગયા એટલે આબરૂ જા. હા
હા
એ શોમા, આ આ ભૂલ કરી ને એ એમ ફેરતી નહીં કરું ભાઈ.
ઉભા,
ના પણ
ના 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 કરો હજી ભૂલ.
ભૂલ તો થઈ ગઈ છે, પણ એને સુધારવી હોય તો તમારે દંડ થાય. હા બોલો, સુધારી નાખીએ.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, તમને દંડ તો કરવો જ પડશે.
અમે બધા થઈને બે હજાર નું પૂન કર્યું છે, પણ આ બિસ્કીટ ખાઈ જાય ને તમારી આબરૂ રાખવી હોય ને તો એક હજાર રૂપિયા દંડ થાય. બોલો સ મંજૂર? નકર આખા ગામમાં ચાવા કરું,
અલે શોમા, યાર પૈસા નહીં મારા ફોન મોકલી મારી જોગન.
આખા ગામમાં ચાવા થાવ તમે.
એટલે ખોટા બહાર પડી જાઓ, હજાર એમ હજાર રૂપિયામાં કોઈ થયા નહીં, એટલે તમે બહાર ના પડશો, એટલે હજાર રૂપિયામાં વ્યવસ્થિત રીતે આપી દો.
હજાર રૂપિયા દંડ થાય. બોલો, હજાર રૂપિયા દંડ આલવો છે કે આબરૂ ખોવી છે?
એ શોમા, દસ રૂપિયા લઈ લો કઈ યાર.
ના મેર આવે.
અલે દસ રૂપિયાનો બિસ્કીટ હતો.
ચમ કે આ માણસ અમથા પર કોઈ દાડો પૂન કરે એવો લાગતો જ નહીં મને.
દેખાતું નહીં.
એ વાઘા, તારન મારે તો હારા હારી છે કોક ક્યાંક લે.
હા,
વાઘુબા
ના કેવાય, આમાં ના કેવાય. તારે દંડ આલવો છે કે પછી આબરૂ કાઢવી છે ગામમાં?
તમ તો હા આબરૂ જ કાઢવી છે આપડે.
હા
લે હારો, આટલી બધી વાર
એ મોક એ એ
લે રો.
ના હોય.
વાઘા, મોકરી મારી છો કે દસ રૂપિયાનો બિસ્કીટ જ થાતો.
હા હા
એ દસ રૂપિયાની બિસ્કીટ કેટલામાં પડે છે તમને આજ ખબર પડશે.
દસ ના વી લે લ્યો યાર.
હા, દસ વાળી બિસ્કીટ નહીં, હા હજાર વાળી બિસ્કીટ છે.
હજાર રૂપિયામાં પડશે. હા
લે રો લે શોભા,
બોલો,
એક એક બિસ્કિટ પાંચસો રૂપિયાની, એટલે બે બિસ્કિટ હજાર રૂપિયા
હજાર રૂપિયાની બિસ્કીટ છે. બોલો, એ ખાધી કે ના ખાધી?
પણ મી ખાધી નહીં એ આ કીધા.
પણ આ ખાતા તો પકડાઈ ગયા ને.
પકડાઈ ગયા.
પકડાઈ ગયા.
એક જણને એક જણને જોયું હોત તો સબૂતે ના મળે,
હા,
હા ચારે ચાર.
પણ આ તો ચાર ચાર જણા છે.
ચાર ચાર જણા સાક્ષીમ છે.
લે હેડો, વાહન કગરવાન ના
હવ
એ વાઘા
હોય કોઈ
લે રો.
વાઘા, એ વાઘા,
હા,
કગરવાન ના હોય.
મૂર્ખા સમજીન કર કે તોડ કરી ગયા કે સમજીન?
તોર ના થાય.
એક હજાર રૂપિયા દંડ થા. બોલો, આબરૂ રાખવી છે કે હજાર રૂપિયા વાળા છે?
એક હજાર દંડ.
આબરૂ
મૂર્ખા, થોડું હરખું કર.
આબરૂ વાલી છે કે હજાર રૂપિયા વાળા છે? અમારા ફોન ટાઈમ નહીં, અમારો ટાઈમ થયો છે આમ ચોરા બેહવાનો પાછો.
એટલે અમારો કૂતરો લવરિયા કરવો નહીં, હજાર રૂપિયા આપી દો.
બોલો ફટાફટ.
તમે ખરા શોમાં હો ખરા.
હારા એટલે આ રે
હું દસ રૂપિયાના બિસ્કીટ ના વીસ રૂપિયા આલવાનું કહું છું.
આ માણસ એવો છે કે કોઈ દાડો પૂન કરે એવો નહીં, પણ જેને નાખેલું હોય ને એ ખાઈ જાય એવો છે.
આમ કરવા દે હોય નહીં, ખાઈ જાય
એટલે એ બોને અમે તમારા હાથે પૂન થાય.
બસ બસ.
અમારે કોઈ વાપરવાના નહીં હજાર રૂપિયા.
શોમાં આ તો ડોહીના હાલલાના પૈસા છે મોકરી મારી છો આગળ.
એ હાલો લાવો કે ચાહે ગમે તેવો ઘાઘરો લાવો, અમારે નહીં જોવાનું.
આ હજાર રૂપિયા આલજો ફટાફટ, હેડો, આ મારે મોડું થાય છે. લો, આ હજાર રૂપિયા આવી જવા ગુબા.
બસ હવે આવી ગયા
હવ હવ આઈ ગયા.
એટલે આ માણસ કોઈ દાડો પૂન કરે એવો લાગતો નતો, પણ આજનું નસીબ હશે કે એના હાથે પૂન લખ્યું, એના કૂતરાની બિસ્કિટ ખાધી.
સાચી વાત છે.
ખાધી આના હજાર રૂપિયા આયા આપણા ફોન.
હજાર રૂપિયા એના હાથે આયા. એટલે આ હજાર રૂપિયા સુખ શાંતિ મારા જોડે રાખું છું.
હા હા
એટલે આવતી ઉતરવાને ઓનાથી મોટું આયોજન રાખીશું, બરોબર છે?
બરોબર છે.
હવ
હારું પાછું હું બિસ્કીટ ખાઈ ગયો, તું હજાર રૂપિયાનો શીરો બની ના ખાઈ જતો.
અમે એવા નહીં, અમે તો નાખ્યું અને તમે તો નાખેલું ખાધ્યું.
એટલે અમે લટવા અમે અમે લટવા જીવના નહીં.
હવે મૂર્ખો રાવા દે, પચાસ રૂપિયાની બિસ્કીટ ગોમાં નાખીને પાંચ હજાર રૂપિયા લઈ પડ્યા મારા ફોનથી.
દસ રૂપિયા બિસ્કીટ ચેટલામાં પડી?
એક હજાર રૂપિયા
એટલે હેડો, બધી વાતો પંચાયત
આટલા રાખ.
એટલે
લેરો
પાસે કરશો. હેડો પંચાયતમાં બે.
કશો વાંધો નહીં. આ હજાર રૂપિયાનું સુખ શાંતિ આપણા આવતી ઉતરવાને શીરો બનાવીને નાખીશું. હેલો.
નાખીશું લેરો.
હા, મારું હિંમતનગર, હા.